હાથરવા મુકામે પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી રતનબાનો સોળસી ભંડારો યોજાયો. જ્યાં પાંચ સંતરત્નો પ્રાપ્ત થયા છે તેવી ભૂમિ હાથરવા મુકામે રામપુરી દાદાની ભૂમિ મુકામે ચૌદ તારીખને શુક્રવારે બ્રહ્મલીન થયેલ બ્રહ્મનિષ્ઠ સંત શ્રી રતનબાનો સોળસી ભંડારો યોજાયો. ડીજેના તાલે સાથે સૌ સંતોની શોભાયાત્રા કાઢવામાં આવી અને ધર્મસભાએ પહોંચ્યા પછી દીપ પ્રાગટ્ય કરી અને સૌ સંતોએ સ્થાન ગ્રહણ કરેલ. સ્વાગત અભિવાદન શ્રી અમીચંદભાઈ સાહેબે બધી જ બાબતોને આવકારીને કર્યું. સૌ સંતોને પુષ્પમાળા, સોલ અને મોમેન્ટોથી અભિવાદન કરવામાં આવેલ. આ શુભ પ્રસંગે પાવનધામથી સંત શ્રી ચંદુરામ મહારાજ, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને ઈડરના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, કબીર આશ્રમ વીરેશ્વર સંત શ્રી તુલસીદાસ સાહેબ, રહેવાસી જ્ઞાનનંદજી મહારાજ, લક્ષ્મીપુરાથી સોહમપુરી મહારાજ, ચોટાસણથી નરસિંહદાસ મહારાજ, ખેડબ્રહ્માથી શ્રી મણિરાજ મહારાજ તથા પંકજદાસજી મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ આચાર્ય સંત શ્રી સુરેશભાઈ પટેલ, થુરાવાસથી મોટા મણિરામ મહારાજ, વાસણથી દશરથસિંહજી બાપુ, મોરળથી ધુળારાજ મહારાજ, માથાસુરથી ભગવાનદાસ મહારાજ, ચોટાસણથી નરસિંહદાસ મહારાજ, થુરાવાસથી નાના મણિરામ મહારાજ તથા હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. બત્રીસ લાખ રૂપિયા જેટલું માતબર દાન આપવામાં બદલ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સૌ સંતોએ પૂજ્ય બ્રહ્મલીન રતન માની નિસ્વાર્થ ભાવે સેવાઓને બિરદાવવામાં આવી હતી. સદગત પૂજ્ય રતનબા અબોલ પ્રાણીઓને જાતે રોટલા બની અને ખવડાવતા હતા. તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન તેમનો જીવન મંત્ર હતો. દીનદુખિયાની મદદ કરતા અને પુત્ર રત્ન માટે રાખેલ બાધા તેમના આશીર્વાદથી ફળીભૂત થતી હતી. તેમના આશીર્વાદથી પારણું બંધાયેલ એવા દામાવાસ કંપાના શ્રી કેશુભાઈ હંસરાજભાઈ પટેલે રૂપિયા એક લાખ એકવીસ હજાર દાન આપ્યું હતું. આ ઉપરાંત તાત્કાલિક એકાવન હજારનું દાન આપનાર આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, શ્રી અમચંદભાઈ સાહેબ અને શ્રી મગનભાઈ પાસાભાઈ પટેલનું પણ સન્માન કરવામાં આવેલ. આભાર વિધિ પાથરવાના શ્રી મગનભાઈ પસાભાઈ પટેલે કરેલ અને સમગ્ર કાર્યક્રમનું સુપેરે સુંદર સંચાલન જ્યોતિ હાઈસ્કૂલના પૂર્વ લાઇબ્રેરિયન શ્રી નરેશભાઈ પટેલે કર્યું હતું. અંતમાં સૌ બ્રહ્મભોજન લઈ અને પૂજ્ય રતનમાને યાદ કરતા કરતા છૂટા પડ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, India twenty four news, Sabarkantha.
પરમાર્થને કારણે ચારો દરિયા છે, વૃક્ષ કદીના પગ પછે સરિતા સંચલની, પરમાર્થને કારણે સંતો વસે શરીર. તો આવા જે પરમાર્થનું કામ કરવા વાળા હોય, કોઈ સ્વાર્થ ના હોય, રતનમાં પણ નિષ્કામ ભાવે સેવા કરી ગયા. જબ તું આયો જગતમાં, જગત હસે તુમ રોવે, કરની એસી કર કર કલો, જગત રોવે તું હસે. તો એવી આ રતનમાં આજે એવું કામ કરી ગયા છે, દરેક સમાજમાં લોકોનું કામ કરી ગયા છે, પારણા બંધાય.
છે. બીજા પણ અનેકવિધ જેને જે કંઈ તકલીફો હતી એ કામ કરીને આપણી વચ્ચેથી એક અમર થઈ ગયા છે. તો આપણે પણ એનામાંથી પ્રેરણા લઈ આ જગતમાં શા માટે આવ્યા છીએ? આ જગતમાં આહાર, નિદ્રા, ભયને મૈથુન, સર્વે દેહને સરખું જાણ, મનુષ્ય દેહને અલ્પો જ્ઞાન, જ્ઞાન નહીં તે પશુ સમાન, યેષામ ન વિદ્યા ન તપો ન દાનમ, જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મ, તે મૃત્યુ લોકે દ્રવ્યર્ભા ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચાંતિ. ન ચોરહાર્યમ ન ચ રાજહાર્યમ ન ભ્રાતુભાજ્યમ ન ચ ભારકારી, વ્યયે કૃતે વર્ધત નિત્યમ વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. તો આપણે પણ આ જગતમાં એવી વસ્તુઓ કમાજો, ચોર ચોરી ન કરે, ભાઈઓ ભાગ ન પડાવે, સરકાર ટેક્સ ના નાખે અને મર્યા પછી ભેગું આવે એવું આ ભક્તિરૂપી ધન ભેગું કમાજો. એમ આ રતનમાં પણ આ ધન કમાઈ ગયા છે. આપણા વચ્ચેથી એની રશ્મિ વિદાય થઈ અને આજે આપણો આ પરિવાર છે, આ જે સ્થળ છે, તમારા સ્થળને એક વૈકુંઠ બનાવી ગયા. જે ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવન ગોકુળમાં ગયા પછી એની ચરણ રજમાં ગોપીઓ નાચતી હતી, એમ આજ પણ આ તમારું સ્થળ એ ચરણ ચરણ મૂકીને એની ચરણામાં મૂકી ગયા છે. તો પરમાત્માને પ્રાર્થના કરી આજની આ સોળસી ભંડારામાં જે કોઈ આ આમંત્રિત મહેમાનો, સાધુ સંતો અને જે કે આ ભંડારામાં જેને કે દાન પણ કર્યું છે, દાન દક્ષિણા આપી છે, પરમાત્માને પ્રાર્થના કરી એકનું અનેક ગણું ફળ મળે, એના પરિવારના બાળકો ભણી ગણીને આગળ વધે, ઓજસ્વી બને, સંસ્કારી બને, તેજસ્વી બને અને દરેક પરિવારોમાં સંપ રહે. પરમાત્માએ આપેલું આ મનુષ્ય દેહ સફળ થાય એવી પરમાત્માને પ્રાર્થના. બોલો સદગુરુ.
પડે પરમાર્થી શીતલ વાકવાંગ તપત બુજાવે ઓર કી દે દે અપનો રંગ. સંત મિલે તબ હરિ મિલે, યુ મિલે ન કોઈ. જો સંત આવે છે, સંતનું નામ લીધું, સંત આવી રહ્યા છે. પરમ પૂજ્ય શ્રદ્ધેય તુલસીદાસ તુલસી મહારાજનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સોમપુરી મહારાજનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. પધારેલ સંતન મહંત ભગવંતનું હૃદયના શત પ્રતિશત ભાવથી હાર્દિક સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. જમણો હાથ ઊંચો કરી આ રીતે અભિવાદન કરો. જમણો હાથ આ રીતે હૃદય કમળની માફક હલાવો. સાબાસ સાબાસ, વાહ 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 વાહ. મેં પેલા ત્રણ મિનિટ કીધી, બરાબર કીધી છે. આટલા બધા સંતોનો લાભ આપણે લેવાનો છે માટે હું મારી વાત પૂરી કરું પછી સંતોનું અભિવાદન લઈ લઈશું. જી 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 પુનઃ ભાઈ વચમાં બિરાજો. જી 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 મહારાજ. તુલસી ਇਸ સંસાર में પાંચ રતન હૈ સાર. હા, તુલસી અને રતન કેવો સંયોગ થયો છે. તુલસી ਇਸ સંસાર में, તુલસીદાસ મહારાજ આવ્યા છે. ਇਸ સંસાર में પાંચ રતન હોય સાર. રતન, પાંચ રતન, જેને કાનો માતર નથી, ભગત જેને કાનો માતર નથી. હા, જુઓ તો ખરા. તો શું કયા પાંચ રતન? તો કે હરિભજન, સત્સંગ, સંત સમાગમ. આટલો મોટો સંત સમાગમ આપણને આજે મળ્યો છે. અને ત્રીજા ત્રણ વધ્યા તે દયા, દાન અને ઉપકાર.
દયા કરવી જોઈએ, દાન કરવું જોઈએ, અને કોઈનો ઉપકાર આપણા ઉપર હોય તો એનો બદલો અપકારથી આપણે આપવો જોઈએ. એ ભાવ સાથે પુનઃ સ્વાગત છે. આદરણીય અમીચંદભાઈ સાહેબ ક્યાં છે?